તો ચાર ને બે છ દિવસ તો હું વિસાવદર વિધાનસભાના જ કામમાં વ્યસ્ત હોઉં છું, ફરજિયાત છે. એટલે આક્ષેપ કોઈએ કર્યા ન કર્યા ભગવાન જાણે. અમે અમારું કામ કરીએ છીએ, જનતા જોવે છે, અમારા કાર્યકર્તાઓ જોવે છે, અમારી જેણે મને જીતાડ્યો છે, જેણે મારા પાછળ મહેનત કરી, એને બધી જ ખબર છે કે એનો ધારાસભ્ય શું કરે છે. ભાજપવાળાને કંઈ મારે જવાબ આપવાની જરૂર નથી. જે લોકોએ ગોપાલ ઇટાલિયાની ચૂંટણી જીતાડવા સમય ખર્ચ્યો, પૈસા ખર્ચ્યા, ગામની અંદર પોતાની મહેનત કરી છે, એને ખબર જ છે આ ક્યાં જાય છે ને શું કરે છે ને શું ખાય છે ને શું હોય. બાકી તો શું કહેવાનું, લોકોને મુશ્કેલી ન પડે એના માટે જ આમ આદમી પાર્ટીની સરકાર બનાવવાની. ખાલી જનતાને રોડની જ તકલીફ હોત ને તો ગુજરાતમાં કોઈ તકલીફ નથી. શાળામાં માસ્તર નથી, દવાખાનામાં ડૉક્ટર નથી, ડેપોમાં બસ નથી, હાલવું હોય તો રોડ નથી, રોડ એટલે ગટર નથી, ઓફિસોમાં અધિકારી નથી. તકલીફ જ તકલીફ છે ને. એકલી રોડની તકલીફ હોય તો કોઈ તકલીફ નથી. અને એક વિનંતી કરશું કે એક તક અમને આપો. અમે નવી પેઢીના યુવાનો છીએ, ભણેલા માણસો છીએ, રાજનીતિમાં લોકોને ઉપયોગી બનવા માટે આવ્યા છીએ અને ઉપયોગી બનવું છે એટલે જ તો અમે સત્તાવાળી પાર્ટીમાં નથી, કેમ કે એ તો ભ્રષ્ટાચાર કરે છે, ત્યાં કોઈને બોલવા દેવામાં નથી આવતા, દાદાગીરી છે. અમારે ખરેખર કંઈક કરવું છે એટલે અમે આ પાર્ટીમાં છીએ. લોકોને કહીશું ને મને વિશ્વાસ છે કે વિસાવદર વાળી જ થવાની છે આ વખતે.
લોકોનો કેવો ઉત્સાહ જોવા મળે
જબરજસ્ત રાહ જોઈને જ બેઠા છે, આવા દો ચૂંટણી, રાહ જોઈને બેઠા લોકો.
છે? બધે ગામ લોકો લોકોનો એવા આક્ષેપ છે કે ગોપાલભાઈ બધે ફરે છે પણ જુનાગઢની વિસાવદરની જનતાને રેડી મૂકી દીધી, એના વિશે શું કહેશો?
એવું એક વ્યક્તિ કયો જેણે આરોપ મૂક્યો, નામ ને ગામ કયો, આપણે એ ભાઈને જઈને ઘરે જઈને પૂછીએ. હું છેલ્લા સળંગ આઠ દિવસથી વિસાવદર ભેસાણમાં છું, સળંગ ગામડે ગામડે જઈ રહ્યો છું. હું હમણાં ચોકી, ડેરવાણ, કાથરોટા, વડાલ, એની પહેલા ભિયાળ, કેરાળા, ઈસાપુર, હમણાં ડમરાળા, સરદારપુર, ગોરવિયાળી, એની બાજુનું ગામનું નામ મને મગજમાં નથી આવતું, પછી વિસાવદર. હમણાં હમણાંની જ આ વાત છે. ગઈકાલ રાત્રે મોણિયા હતો, જૂની ધારી ગુંદાળી. આ હમણાં હમણાં જ એટલું જ તો ફરીને આવ્યો. દર બીજા અને ચોથા શુક્રવારે વિસાવદર ઓફિસે આખો દિવસ બેસું. દર બીજા અને ચોથા શનિવારે ભેસાણ ઓફિસે આખો દિવસ બેસું. દર મહિનાના પહેલા શનિવારે પ્રાંત અધિકારીની કચેરીએ મિટિંગમાં હાજર રહું. દર મહિનાના ત્રીજા શનિવારે કલેક્ટરની અધ્યક્ષતામાં હાજર રહું. તો ચાર ને બે છ દિવસ તો હું વિસાવદર વિધાનસભાના જ કામમાં વ્યસ્ત હોઉં છું, ફરજિયાત છે. એટલે આક્ષેપ કોઈએ કર્યા ન કર્યા ભગવાન જાણે. અમે અમારું કામ કરીએ છીએ, જનતા જોવે છે, અમારા કાર્યકર્તાઓ જોવે છે, અમારી જેણે મને જીતાડ્યો છે, જેણે મારા પાછળ મહેનત કરી, એને બધી જ ખબર છે કે એનો ધારાસભ્ય શું કરે છે.
ભાજપવાળાને કંઈ મારે જવાબ આપવાની જરૂર નથી. જે લોકોએ ગોપાલ ઇટાલિયાની ચૂંટણી જીતાડવા સમય ખર્ચ્યો, પૈસા ખર્ચ્યા, ગામની અંદર પોતાની મહેનત કરી છે, એને ખબર જ છે આ ક્યાં જાય છે ને શું કરે છે ને શું ખાય છે ને શું હોય. બાકી તો શું કહેવાનું.
ખાસ કરીને ગોપાલભાઈ, રોડ રસ્તાની વિસાવદરમાં જે રોડ રસ્તા છે કે લોકોને જે મુશ્કેલી પડી રહી છે, આપણે હજી તમે તો હજી જીતીને આવ્યા છો, હવે આગળ કેવા રોડ રસ્તાને લોકોને મુશ્કેલી ન પડે એના માટે શું કરશો?
હમ લોકોને મુશ્કેલી ન પડે એના માટે જ આમ આદમી પાર્ટીની સરકાર બનાવવાની. ખાલી જનતાને રોડની જ તકલીફ હોત ને તો ગુજરાતમાં કોઈ તકલીફ નથી. શાળામાં માસ્તર નથી, દવાખાનામાં ડૉક્ટર નથી, ડેપોમાં બસ નથી, હાલવું હોય તો રોડ નથી, રોડ એટલે ગટર નથી, ઓફિસોમાં અધિકારી નથી. તકલીફ જ તકલીફ છે ને. એકલી રોડની તકલીફ હોય તો કોઈ તકલીફ નથી, ચારો તરફ તકલીફ છે. ગુજરાતમાં ખાલી કમલમ કાર્યાલયો અને સર્કિટ હાઉસ સિવાય બધી જ વ્યવસ્થા ખરાબ છે. સારામાં સારું હોય તો કમલમ અને સર્કિટ હાઉસ, એ તમને મને બે ખબર છે. એ સિવાય બધું જ તકલીફ છે ને, એટલે જ તે લોકોને તકલીફ ન પડે એના માટે તો સરકાર બદલવાની કોશિશ ચાલુ છે.
ખાસ કરીને છેલ્લો સવાલ, જિલ્લા પંચાયતની આગામી ચૂંટણી જે આવવાની છે એના વિશે તમને કેવો નિર્ધાર કે કેવો વિજય અને કેટલી આપણે બેઠકો લઈ આવશું?
નહીં, એ આંકડો તો ન કહીએ કાંઈ, એ તો બુકી હોય કે અમે તો ન કહીએ કે, પણ મહેનત કરીશું, સંઘર્ષ કરીશું, લોકોને મળીશું, હાથ જોડીશું, એમને અમારા વિચાર સંભળાવીશું અને સમજાવીશું અને એક વિનંતી કરશું કે એક તક અમને આપો.
જી,
અમે નવી પેઢીના યુવાનો છીએ, ભણેલા માણસો છીએ, રાજનીતિમાં લોકોને ઉપયોગી બનવા માટે આવ્યા છીએ અને ઉપયોગી બનવું છે એટલે જ તો અમે સત્તાવાળી પાર્ટીમાં નથી, કેમ કે એ તો ભ્રષ્ટાચાર કરે છે, ત્યાં કોઈને બોલવા દેવામાં નથી આવતા, દાદાગીરી છે. અમારે ખરેખર કંઈક કરવું છે એટલે અમે આ પાર્ટીમાં છીએ. લોકોને કહીશું ને મને વિશ્વાસ છે કે વિસાવદર વાળી જ થવાની છે આ વખતે.
લોકોનો કેવો ઉત્સાહ જોવા મળે છે?
જબરજસ્ત રાહ જોઈને જ બેઠા છે, આવા દો ચૂંટણી, રાહ જોઈને બેઠા લોકો.
આ હતા ગોપાલભાઈ ઇટાલિયા, જે વિસાવદરના ધારાસભ્ય છે. એમણે એવો નિર્ધાર કરેલો છે કે લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે અને લોકો સામેથી એવો જુવાળ ઊભો થયો છે કે આમ આદમી પાર્ટીને વિજય બનાવે. યજ્ઞેશ ભટ્ટ, Nirbhay News, જુનાગઢ.
આજે જુનાગઢ સર્કિટ હાઉસ ખાતે જુનાગઢ જિલ્લાના આમ આદમી પાર્ટીના સૌ પદાધિકારીઓ, તાલુકા જિલ્લા પંચાયત સીટના ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ સહિત સંગઠનના સૌ સૈનિકોની એક મિટિંગ હતી. આ મિટિંગમાં જુનાગઢ જિલ્લા પંચાયત અને વિવિધ તાલુકા પંચાયત તેમજ નગરપાલિકાઓની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ચૂંટણી કેવી રીતે લડી શકે, ઉમેદવારોની બાબત, ચૂંટણી પ્રચારની બાબત વગેરે વિષયો ઉપર અમારા પ્રદેશના સંગઠન મહામંત્રી મનોજભાઈના નેતૃત્વમાં માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં જુનાગઢના જે કંઈ પણ પ્રશ્નો છે એ પ્રશ્નો ઉઠાવતા ઉઠાવતા લોકસંપર્ક કરવા બાબતની આજે ચર્ચા કરીશું.
ખાસ કરીને વિસાવદરમાં ખેડૂત આગેવાનો મંડળીવાળા એવું કહે છે આમ આદમી પાર્ટી લોકો અમને હેરાન કરે, એના વિશે શું કહેવું?
હેરાન તો ભાજપના માણસો અત્યારે ઓલ ગુજરાતને કરે છે, અમે તો કોઈને હેરાન કરતા નથી. એટલે અમારા ઉપર આરોપ છે એ તો જૂઠો આરોપ છે.